બકીજી, ઓ બકીજી.
બોલો ને સંજુબા.
ચો હેડ્યા?
અરે, આ દુકાન જતો તો, બોલો ને.
શું કરો છો? બંધ હતા?
અત્યારે થોડુંક કામ હતું દુકાનમાં, કશુંક લઈ આવું.
વિચારમાં લાગે છે, હા.
એ વિચાર તો જબરો હે.
કેવો વિચાર?
કોણ કહું તમે, અમારે પેલું ખાડી વાળું ખેતર હે ને, ત્યાં આગળ હોજે મને સપનામાં દરરોજ ખજાનો દેખાય.
હા હા. તે જયા નો આટો મારો?
પણ હું એકલો હું, મને બીક લાગે, અહીંયા ભૂતો રહે, તમને ખબર હે?
હા.
એટલે હું એકલો નહીં જતો.
તો રાતે મને લઈ જજો.
સપનું આવે છે એટલે હું ફોન મારીશ તને.
હા.
હોજે, બરાબર?
હા.
સારું તો હેડો, મને અત્યારે થોડું મોડું થાય.
સારું.
સારું.
હા.
હે માં, રાતે વહેલા ઉઠાડી દેજો. સપનું આવે ને તો વહેલા ઉઠાડજો રાતે, તો મારે ને સંજુભાઈ ખજાનો કાઢવા જવાય. એ માં મારી મેલડી, વહેલા ઉઠાડજો. સંજુભાઈ, સંજુભાઈ, મારા તો માથું નહીં, અડધું તમે ઉઠા લેજો. સંજુભાઈ, બધું બહુ ખજાનો મળ્યો મને તો, બહુ બધો ખજાનો છે સંજુભાઈ, બધું લઈ લઈએ આપણે, કોઈ કહેતા નહીં. એ આ તો સપનું હતું. ફોન તો મારો જ પછી સંજુભાઈ. જેટલા વાગે એ આટલા વાગે સંજુભાઈ તો ફોન મારો જ પડશે. હલો સંજુબા, સપનું આવ્યું. કયા કરો તમે? હા હા, તો હું આવું, હેડો ને આપણે જઈએ. હારું, મને બીક લાગે એકલાનું. હવે મેં તમને નહોતું કહ્યું, તમે ક્યાં ફોન મારજો. હારું હેડો ને આપણે બી જઈએ, હું આવું, હેડો બધું લઈ લો મારું બધું. હા, જોઈશું ને ખાડું બાડું ખોદો. આ લઈ લેજો મારો પ્યાર. સંજુભા તું સાલ લઈ લીધી, ચાલે. ચંપલ નહીં મળતો.
આર્યો આર્યો મારે ખેતરમાં ગયો.
એટલે બકીજી પણ ફોન? હા, બોલો બકીજી. હા હાર, તો હું આવું. આપણે બોકડે આવી જાઓ. હાર હાર.
સંજુબા, લે હેડો.
બકીજી આવી ગયા?
ઓ હેડો, તને ખબર ના પડી જોઈએ.
હાર હાર. ઠંડી એવું લાગે બહુ આજે.
ઠંડી મને લાગે. ઉભર ઉભર ઉભર, એક કામ કરો, તમારે સાલ લઈ લો. લો, તમે સાહેબ બોલ દો, તમને ખબર ના પડી જોઈએ હો.
તમે માફ કરો, માફ કરો.
માસ્ક પેલે લો ને, પકડો આપણું. કોઈ દેખાવ ખબર ના પડી જોઈએ. જો, આપણો ખજાનો આપણા બેનો જ છે, કોઈને ખબર પડવી જોઈએ નહીં.
હા હા.
એટલે આપણે બે જઈને કાઢી આવીએ, બરાબર? આપણા બેનો જ છે ખજાનો.
હારું, આપણા બેન
એટલે તો અગર કશું અવાજ નહીં કરવાનો. અહીં કોઈક બેઠું બેઠું ને તો જોવાનું પેલા. અહીં ખેતરમાં અત્યારે રાતે બધા પોની વારતા હોય 12 12 1 વાગ્યા સુધી, એટલે આપણે જોવું પડશે.
જોવું પડે. હમ.
હા, નકર આ લો, આ તમે હજુ રાખો તો હું બેટી મારું ને તો આપણે હજુ શોધવું પડશે તો બધું, બરાબર?
હા હા હા.
ચલો, આપણે નીકળીએ હવે, કોક જોઈ જશે નકર.
ખજાનાની વાતો કરતા હતા, મને જયભાન ફોન મારી દેવા દે. હલો હલો, હા જયભા, તમારા પેલા ભાઈ હે ને બકીજી, એ કંઈક ખજાનાની વાતો કરતા હતા સંજુભાન બે. તે તમે અત્યારે અહીં આવો ને ફટાફટ, અહીં અમારા ખેતરમાં. હા હા, તમે આવો ને. હા
હા જયજી, બોલો. બહુ દાડે યાદ કર્યા તમે તો. એવું છે? ના સારું, હા હાડો તઈ જ આવું. હા હા હાડો, હા હાડો, ફટાફટ. હા, બોલો જયજી.
જયભા, આપણે પેલા તમારા ભાઈ નહીં બકીજી, એ કંઈક ખજાનાની વાતો કરતા હતા.
હા, હમ ના હોય સારું.
હા, સંજુભાન બે હતા, કંઈક ખેતમ ખજાનો એ કાઢવા જવાનું.
એવું તો તમે ચમનું વાપર્યું?
હું અહીં પોની વારવા આવેલો ખેતમ, મેં જોયું કોક બે ચોર જેવું લાગ્યું, તો હું અહીં આવીને જોવા આવ્યો, તે અહીં વાતો કરતા હતા એવી.
હા, એવું હારું, મને નહીં કહ્યું.
તમા હગ્ગા ભાઈ થાય તોય તમને નહીં કહ્યું લો.
વાત તો ડાયરેક્ટ કંઈક કાઢે છે, આપણે જવું છે જુઓ ડાયરેક્ટ.
જઈએ, પણ ખજાનો મળે ને તો આપણે અડધો ભાગ લેવાનો.
અડધો નહીં, આપણે જ લઈ લેવાનો પૂરો પૂરો. આપણે ઘેર લઈને નહીં જઈશું.
ઓ એવું કરીએ.
બરોબર, શું કરવું હતા?
લેડો જઈએ ફટાફટ કાઢશે.
તમે ચો છે તમને ખબર છે ખરું?
એમના ખેતરની વાતો કરતા હતા.
એમનું ખેતરમાં આપણે ચોક વાળીશું.
તમા પેલું ખેતર યાર,
કયું?
ખાડી વાળું.
એવું
હા હેડો,
તો પણ કોદાળી બોદાળી તમારે નહીં લેવી પડે?
એ તો એ બધું લઈને ગયા છે, આપણે તો લાભ જ ઉઠાવવાનો હે.
તો આપણે એમણે મારીને લઈ લઈએ.
એવું કરીએ.
તો આપણને કહ્યું નહીં, બરાબર?
તમા હગ્ગા ભાઈ થાય તો એ તમને નહીં કહ્યું.
ના, આજે તો લેટ લેવાનો.
હાડો તાર હાડો.
હવે તો હું લેટ લેવાનો. હું કોડી.
કોઈ દેખાય નહીં હો. ચલો,
તમે
કોઈ હોય નહીં હો.
સારું જોઈ લેજો.
હવ
હા લે ભકી ભકી તમે
તમે
લા ચાલ કરો, લા ચાલ કરો, ફોન થઈ ગયો.
કોઈ હોય નહીં હોય.
અરે જોઈ લેજો ચારે બાજુ, કોઈ દેખાતું તો નહીં મને.
હા,
હો કે
પાવમ પાવમ.
કઈનું સપનું હતું તમને?
સપનું આ આગળ તો ભૂતવાળી જગ્યા હે, એનું સપનું હતું.
હા
ખાલી તમે નજર રાખજો, હું જોઉં.
લાવ ફોન, હું ચાલુ, લાવ લાવ ફોન લાવ.
બેટી મારજો ને.
તમને સપનું આવ્યું હતું ને એટલે તમારે જોવાનું કઈ હતું.
હોવે. संजुआ, अपना हथियार निकालो।
બોલો. હથિયાર કઈ ગયું? લો તમારું હથિયાર. તમે બહુ મોટું હથિયાર લાયા હો. લાવો, તમારા કશું નહીં થાય. લાવો, પકડો પકડો, બેટી પકડો.
हथियार ही अपना छोटा है तो क्या करेंगे अपन?
એટલે તમે નોન ચીકડું હથિયાર લાયા હો ને. ખોલી દે પણ
સંજુબા, સંજુબા, કઈક તો હે.
કઈ કઈ બસ ખોદી નાખી જાવ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અવાજ શાંતિ વાળો રાખો,
જોઈ લેજો ચાર બાજુ લાઈટ વાળો
કોઈ દેખાતું નહીં.
નહીં દેખાતું
ધીમે ધીમે કાઢો.
બધું.
ખખડાઈ જોવું પડશે હો. અહીં આપણે ચેક કરવો પડશે.
પછી પછી કરો પછી જોજો આગે બાગે નહીં. હા કે
અહીં જોવું પડશે, અહીં તો ભૂત ભૂત.
હું તો જોજો, મને બીક લાગે છે થોડી થોડી.
સારું, તમે ટેન્શન ના લે ને, નહીં ઊભો. ખાલી આપણે ગળો કાઢીને નીકળી જઈએ, બરાબર?
મોટું દહીં લાગે હો કે ચેના ખોતરી કશું દેખાતું નહીં, મળતું નહીં.
હા,
આવડે મળ્યું.
નીકળ્યો. લો બેટરી.
ખખડે હે મય.
ખખડે એ તો.
સોનાના સિક્કા હોય એવું લાગે.
હા.
સંજુભા,
પાછું કોકને લાગવું ના જોઈએ.
સિક્કા હે, કોઈ ખબર ના પડી જોઈએ,
ઓહો, ખકડે ખરું હો.
કોઈ કહેવા નહીં હો.
હા,
આપણે 50-50% બેનું સંજુભા.
અડધું અડધું હેડો.
હા, અડધું અડધું. એટલે ખખડાઈ ગયો નહીં, મય જબ્બર હે સોનાનું.
એટલે જબ્બર આપણે આગળ જઈને ખુલ્લી લાવો. હંતા દો, હંતા દો, લો હંતા દો તમે.
સોનું મળી ગયું તો કરોડપતિ આપણે નહીં.
ઓ હા, કરોડપતિ.
કોઈ કહીશું નહીં આપણે બહુ
લો ફોન પકડો, ફોન પકડો, હું લઈ લઉં.
કરોડપતિનું ઘમંડ નહીં બતાવવાનું હો. 10 દાડા
ઉભા રહો, ઉભા રહો. હથિયાર, હથિયાર લાગ.
હથિયાર લાવ મારો, કોઈ કાળો બાળો પડે ને તો માર દેવાય.
હા, લો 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 લો. તો તમે ઉભા રહો, હંતા દો તો હું કોઈ દેખાય ને જોઈ લો, ચાર બાજુ જોઈ લો.
કોઈ દેખાતું નહીં.
હેડો તો
ધીમે ધીમે, કોઈને ખબર ના પડી ગયું હો.
લે. હા, ખખડે છે બહુ હો કે આપણે.
હા, ખખડે હે બહુ. હા તો જો.
દેવજી, આપણે જઈએ બરાબર.
હા હા,
એ આવે ને એટલે આપણે હે ને ડાયરેક્ટ એમને પકડી જ લઈએ, બરાબર? આવે એટલે પકડી લઈએ, બરાબર એમણે.
ઓહો
અને આપણે પછી અડધો ભાગ કાં તો આખું માટલું લઈને નાખી જઈએ જે હોય.
ઓ આ રહ્યા અમે.
તો જ તમે
તમે યાર શું
એટલે તમે વાપરતા નહીં મારી વાત સાંભળી તમે?
હોભરી રંગે હાથ પકડવાના હોભરી મેં તા.
હા, તો આવે એટલે આપણે રંગાત જો વડવાર થર વળી લેવાનું, બરાબર?
ઓ નહીં બેઠો.
હા એમ, નકર જો પછી મારું મગજ બગડ્યું આખા ગોમડા કહી દેવું તો કહી દેજો તમે.
હા, તો ધમકી આલવાની.
અને મારી નાખી બધો ધમકી ફૂલ.
હા,
કેવું કરું ભાઈ, બે આવું જવું હોય?
અહીં બેસી દઈએ, રંગે હાથ પકડવાના.
હા,
કામ વાતે વાતે બરસે,
તારો ભાઈ એટલા રૂપિયા ગણશે.
અપના સપના મની મની જલ દે દો ઉસકો don't worry.
જલને દો ઉનકો don't worry.
કોઈ બોલશું નહીં.
જોઈ જોઈ અને જોઈ બી આયા લ્યા.
કયા તો ભાઈ ચાંદનો તમે
મારે કોમ થઈ જાવ, તમને મતલબ એ કશું
આમથી પણ ચો જ ગયા તા તમ. હોમ આવો, હોમ આવો. કઈ ગયા તા? કઈ ગયા તા?
ઓ બાપા રે બાપ, ઓ બાપા રે, મારે કોમથી ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
કઈ ગયા તા? હે, કઈ ગયા તા? કઈ ગયા તા? કઈ ગયા તા? કઈ ગયા તા? હે, કઈ ગયા તા? સાચું બોલજો, કઈ ગયા તા? કઈ ગયા?
ઓ બાપા રે.
જય રેવા દે, રેવા દે,
કઈ તમે જ બધા શીખવાડ્યું છે.
રેવા દે.
તમે જ અડધી રાતે લઈને નીકળી પડો છો તમે, તો જાઓ હો.
કઈ નહીં
સાચું સાચું બોલજો, મને બધી ખબર છે.
જય ભા, કઈ નતા ગયા અમે.
સારું.
તમે ખજાનાની વાતો નતા કરતા, ચમ જુઠ્ઠું બોલો તમે સંજુભા?
ઓય ભાઈ, ઉભા થાવ તમે, ઉભા થાવ, ઉભા થાવ. નહીં મારી નાખે તમને. પડશે હજી, પડશે હજી, હજી પડશે. તો જતા
અમે જોવા જ જતો હોય.
રોજ જતો એટલે હે? પીવા જતો ને? હે? જતો જ જતા. ક્યાં જતા, હે?
બાપા બહુ માર્યો, બહુ માર્યો બાપા.
જો હમણાં તો આમ ચોય જતા તમે.
એટલે બોલો જયભા.
ચોય જતા. ચોય જતા.
એટલે કઈ નતા જ્યાં.
હે? ચોય જતા, હે?
એટલે જયભા ઉપર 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 ઉપર.
ચોય જતા તમે. જો અને કશું થયું ને જો.
જયભા ખપડું મેલી સોડાવો.
જયભા,
મા ભાઈ જો જયુભાઈ મારા જય જય
અહીં અમને કશું થાય વાત કર. જયભા, જો ખજાનો મળ્યો છે.
મને હાલવાનો
હા, તમને હાલવાનો.
આખો ભાગ જોઈએ.
આખો નહીં, આપણે ના
હું તો આખા ગામના કાઢી દેતા જો. હું આખા ગામના કાઢી દેજો. મારા ભાઈ મારવા લીધો જો.
બહુ ખખડે. સાચી વાત.
માં ભાઈ જયભા છોડાવો નહીં.
હું અમને કહું જયભા, બકીજી બકીજી છોડ દો, છોડ દો, છોડ દો બકીજી, છોડ દો.
હું તો આખા ગામના કાઢી દે કાંઈ જો મારા ભાઈ કશું થયું.
આ બધાને દેખાય છે આપણું.
સંજુભાને લાફો મારે.
બકીજી છોડ દો. પછી નહીં. જો એ વાત કહું, આપણે ચારનો ભાગ પડશે.
બધું મારા ભાઈ કહી દેજો.
ના, આવું કશું નહીં. આપણે ચાર જો નહીં ને બીજું
ના, મને આખો ભાગ આલો.
આખો ભાગ ના હોય, અડધો અડધો
અમે તો
ના, પણ આખા ગામના કહી
50 50.
ગમે ત્યાં કઈ આવીશું.
દેવાના આમ. ચમ
એટલે રાડો ના પાડશું બકી. જયુભા, જયુભા, રાડો ના પાડશો.
હું આખા ગામના કહી દેવાનો.
એટલે પણ નહીં કહેવાનું, આપણે કહીએ જ ખરા અમે.
અડધો ભાગ આલી.
જો
ચાંદ કશું કેતા નહીં એટલે આ કરો.
એટલે મને વાગે છે તમે આ અડધા અડધા તમે બે ભાગ પાડી.
અડધો ભાગ આલવાનો ના કરો.
લ્યા જયુભા, રડ્યા લ્યા જયુભા.
Baigan.
હું આખા ગામના કહી દેવાનો આવું.
પણ તમે રાડું શું કામ પાડો?
જયભા
મને માર્યું અને મોર્યું મોર્યું.
એટલે જયુભા રેવા દો તમે.
તમ
મને ખેડવા દો. ગડો લઈ લે. મને કરવા દો.
જયુભા, અમે કઈ એટલે પણ અમે કહીએ ખરા.
તો આખા ગામને જ કહી દેવાનો. તો કહી જ દેવાનો. આ તમારે જો જેલમાં ના હમ કરાવું ને તો જો તમે
એટલે પણ ગોબરો જ ખરા, અમે આલી જ ખરા અડધો ભાગ. તમે સમજતા નહીં યાર.
અડધો ભાગ આલ દે હે.
અડધો આ માં ભાઈને હાલવાનો.
અડધો ભાગ અમે આલ દે હે.
હા
અડધો તમારે બે બે અડધો અડધો ભાગ
હેડો તાર બધાને ભેગા બેસીને ખોલવાનો ને તો ભાગ લઈશું તોડું તો
હા, આપણે ચાર જણા.
ખોલીશું અમે,
આખા ગામમાં કાઢે બધો.
એટલે
પણ વધારે થોડુંક અમે લઈશું.
એટલે બહુ રાડો ના પાડશો.
જો જો
ઓ ભકીજી,
અમે પણ
પાવર પાવર
ભકીજી,
બેન બેહીને એક જગ્યાએ ખોલીએ આપણે.
પેન ખુલ્લી હેડો. આ આપણે
બેહીને ખોલીએ.
આના હાથરમ બથરમ પા લઈને આમાં મારવા લઈને હતા.
એટલે હથિયારો મારવા નહીં, અમે ખોદવા લઈને ગયા.
આ ખપડવા લઈ લે.
એટલે અમે તમે હુધી નાખી, હુધી નાખી.
એટલે અમે આ ખોદવા લઈને ગયા હતા. અહીં ખુલ્લા ખોલો ને આપણે ખજાનો.
બોલશું નહીં, બોલશું નહીં.
ખજાનો અહીં નહીં ખોલવો પડે.
હવે અહીં ખજાનો તો એમથી લાવી દેવું છે, એમટી.
જો હેડો બૂમો પાડી હું.
એમટી બીએમટી નહીં, એમટી બીએમટી નહીં, ખજાનો તો ખોલવા દો.
જો મમ્મા
અરે સોનાના સિક્કા હે લાગે.
બરોબર ખોલ નાખો. મેં વેટી ને મને ખબર છે. જોવા દો. ખજાનો દેખાતું નહીં, ખુલશે ચમનું સારું. જે ખાધવા દે. અલ્યા, મળ્યું.
ખખડાવા નહીં.
છેડો મળ્યો, મળ્યો, મળ્યો.
ખોલો ખોલો.
એટલે ઉભા રહો. જયુભા ધીરે ધીરે.
બૂમો પાડે હે ને, હાથું કહું.
ભગી.
ધીમે ધીમે ધીમે. તમે અડશો નહીં પણ અમે તમને આલે એટલે બેટિંગ નહીં જરૂર.
ઉભા રહો, જોઈએ. લે બે. લે. ઊંધો પાડો, ઊંધો પાડો, ઊંધો પાડો.
ઊંધો નહીં પાડો. ધીમે ધીમે એક વસ્તુ ત્યાગ કરીએ કે
શું જોઉં, શું જોઉં, ભગીજી? તમને સપનું આવતું એટલે તમે આ ઘાલો.
ઓય, સોનાના સિક્કા
જુઓ, જુઓ.
બહાર તો કાઢો, શું બોલો સિક્કા.
પાડો પેલા.
લે હજુ તો ખાલી કોકરા બધા આવી જાય ઉપર. નીચે જો, નીચે જો, નીચે જો.
નીચે હશે, નીચે ઊંધો પાડો, ઊંધો પાડો.
યા, યા, આ તો બધા ચોકડા છે.
આ શું હે?
લે, આ તો
ખજાનો, ખજાનો, એમથી ખજાનો.
એમ ઢીલા કે.
આ ગાડી લાવી કે
સિક્કા કોકરા હે. તમે કોકરા લે લો, અમને ગધો હાલ દો.
એટલે તમને
એ જયા મારો.
આને આને મારું ગળો હાલ દો નકર.
યા, તમે
ગધો લાવો ને ગધો.
યા, બધું લઈ લે, લે લે. લાગે છે યા, ચંપલ
ફોડી નાખી ગળો.
નહીં મજા આવે.
મજા નહીં થતી.
જયુભા, નહીં મજા આવે. ગળો તો મળી ગયો. બકીજી.
નીકળો તમે હવે.
વાંધો ને, ઘણું લઈ જાઓ, પણ આ નહીં આવે જીવતો ઘેર નહીં આવે.
છોડ. આપણે ગળો વેચી મારીએ, કોમ કરીએ ચારે જણા ભાગ મેં.
નહીં, એવું કર્યું. બરોબર. ગળો ખરો ને, એન મેં તો આ ચોરીનું.
જો ગરું થોડા
એટલે છોડો, છોડો.
બતાવો મને ગળો બતાવો.
ગળો તો ચોરીનો હોય. એમ એમ તો ચાર.
આવું નહીં મળે ગળો, આવું નહીં મળે. તમે લઈને નાહી જતો.
લે લે, હથિયાર લાવ, હથિયાર લાવ, હથિયાર લાવ.
પાડો મને, પાડો, પાડો જો, પાડો મને, પાડો લો, પાડો નહીં મળે ગળો.
તમે બહાર તો નહીં, ગળો લાવ.
ગળો નહીં મળે.
ગળો દે.
થોડા ખાઓ છોટે ભાઈ, થોડાક સાઈડ મેં રહો.
ઘણો નહીં.
મારે.
ખાઓ થોડાક તમે.
યા, દિવસ
યાદો.
મને માર્યો તે કોકને વાગીએ. જો, નહીં મજા આવે અત્યારે મારા જોડે. બકીજી, બકીજી.